રાહ જોઈને જ બેઠી કે પરેશ જીજુ કહીને જઈએ આપણે જલ્દી હવે.
હે, કેમ છો?
દ્વારકા. પરેશ જીજુ, આ તમે બહુ ખોટું કર્યું.
કારણ કે હું ને ભારતી બેસ કામઢા છે, કામ તો અમે બેસ કરીએ.
હા, બેસ્ટ કરીએ. તમે કાપો તો હું સારું ને.
તેમાં આમ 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 શું કરે? મારા સસરાના ઘરના ખવડાવતા હોય ને અમે ન જાય એવું થોડુંક બને. હું જમાડે
ઘૂઘરાને પાણીપુરી.
આ કવર કરો ને પાણીપુરી જમાડવાની હોય.
પેડા ક્યાં પેડા? માં દે ખાના દે એસે કર રહી હે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે આવી ગયા છે ડાયરેક્ટ ખેતરમાં, કારણ કે હું ને ભારતી બેસ કામઢા છે, કામ તો અમે બેસ કરીએ.
હા, બેસ્ટ કરીએ. હા,
કારણ કે ફેમિલી આપણે જે હમણાં ત્રોપા પાડ્યા છે ને હાલમાં, તો આ તાલિયા બધા ખેર્યા છે, તમને દેખાય છે. એ તાલિયાની આપણે આડી સફાઈ કરવાની છે, બગીચોને એકદમ નેટર ક્લીન રાખવાનો છે. તો તું તાલિયા હારતી જા અને હું તાલિયાનું કટિંગ કરતો જાઉં, બરાબર ને?
કરતા જાવ એમ.
એવું કંઈક કરીએ, કારણ કે ભાઈ અમારે છે ને, તમને લોકોને ખબર છે ને, અમારા ઘરમાં કોઈ પણ મહેનતુ હોય ને તો ભારતી છે.
હા, હાલે. નહીં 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 નહીં, તમે શું
ભારતી ભારતીભાઈ મસ્કાની વાત નથી કરતો, ભારતીભાઈ અમારા ઘરમાં કામ કરે ને, આ તો મારે આ બધી કામ ન હોય એટલું બરાબર.
મને ખોટા મસ્કા મારવાનું બંધ કરો. નહીં, મસ્કા મારવાનું બંધ કરો.
બાકી આ ત્રણ પાંચ વીઘાના બગીચાને તો છે ને ભારતી એકલી સંભાળી લે, તમને ખબર છે.
હા હા, બ બ બ ખોટો મલમ લગાડવાનું બંધ કરો.
તો પછી મલમ નો કહેવાય એલી માખણ કે તને જ આટી કઈ ખપ ખપ કરતા ધોઈડા જ આવે.
બુદ્ધિ જ નથી. હા,
હાલો ફેમિલી, તો પેલા કામ કરી લઈ, કે અમારા બેને ઝઘડો તો ખૂટશે જ નહીં. હાલો તો હવે તમે તાલી હારતા જાઓ.
તમે કાપો તો હું સારું ને.
ઓહો હો, તેમાં આમ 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 શું કરે તું?
આપો તમે જોયું કે હારતી હારતી, તમે કાપો તો પેલા હું સારું ને.
હા રેડી, હાલ હાલ સીધે કેડે સડાલ, આમ સીધે કેડે સડાલ.
હા હા, તો હું કેડે છે, મારે કેડે છે, કામ કરો.
હાલો ફેમિલી, તમે છે ને પેલા કામ કરી લઈ. હાલો તો ફેમિલી, કામ બધું પૂરું કમ્પ્લીટલી ને?
Complete complete.
થાકી ગઈ લાગે તું તો.
હું થોડી થાકું.
વાહ ભાઈ વાહ, ભારતી ખુલાવે તો નહીં, ગમે થાય હું થાકું તો નહીં. તો આ સાઈડ જો ઘીહરા અલગ કરી નાખ્યા, આ સાઈડ આપણે તાલિયા અલગ કરી નાખ્યા. હવે અહીં વાડીએ કંઈ કામ છે નહીં.
નહીં,
હવે છે ને ગાય હાટું એક ખડનો પૂરો વારી અને ભાગીએ સીધા ઘરે. ને મળીએ ક્યાં? ઘરે જઈને. હો તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને પાછા નાહી ધોઈને થઈ જશે રેડી, કારણ કે મારે જવાનું છે મારા સસરાના ઘરે ને આને જવાનું છે એના પપ્પાના ઘરે, અને તમારે જવાનું છે તમારા
પપ્પાના.
મામાને ઘરે.
મામાને ઘરે. વાહ ભાઈ વાહ. હાલો મમ્મી, તો હારાથી આશીર્વાદ આપી ગયો, અમે જઈએ હવે.
ખાઈ પીને આનંદથી મોજ કરીને આવજો ને જાજાથી જય શ્રી કૃષ્ણ.
ભાઈ સસરાના મારા સસરાના ઘરના ખવડાવતા હોય ને અમે ન જાય એવું થોડુંક બને, કારણ કે આમ તો સત્તર મહિનો છે ને એ લોકો શું કરે?
તારા
હું જમાડે
ઘૂઘરાને પાણીપુરી.
એમ નહીં, પણ હું જમાડે તે જાય આપણે કરો.
કરો. તમે કરો કે સમારે.
કરોળિયો. તમે કરોળિયો ને પપ્પા કરોળિયો.
હા તમે તમે કરોડિયો ને હું કરોડિયો, મોટો કરોડિયો, આ કરોડી, હું મોટો કરોડિયો. તો ભાઈ હાલો જઈએ હવે સીધા મારા સસરાના ઘરે ને ત્યાં જઈને આપણે હું હું વાનગી છે, આ છે તે છે.
પછી મારો વારો છે જવાનો.
પછી મમ્મીને પણ જવાનું છે એના ભાઈના ઘરે, એટલે કે મારા મામાના
હા, મારે જવાનું.
હું સાહેબ ભેગી.
ઘરે. હા તું તો બધીમાં જાવું ને તારે.
તમે તો મોકલી દીધો હે જગા. અમે સંતવા અમે રોકાવા આવીશું. મમ્મી પૂછ લો.
હા હાલો તો નીકળશું કે હવે? હાલો મમ્મી તો હવે જઈએ. પહોંચી ગયા છે સસરાના ઘરે ને કબુબેન અત્યારે શું કરી રહ્યા છે? કબુબેન
પૂરી કરી હું તો
શું બનાવો છો જમવામાં આજે?
સસ્પેન્સ.
સસ્પેન્સ શું છે? દેખાય જ છે પાણીપુરી. આ કવર કરો ને પાણીપુરી જમાડવાની હોય
છોકરીને મોજ કરાવવાની ને. હાલો ઈ બધી તો ઠીક, પેડા ક્યાં પેડા?
કા કેવાના પેડા? શું છે જે પેડા ખવડાવો?
યો યો મને ખબર છે તમે ગાડી લીધી છે ન્યુ એડેડ.
તે કામ કરી પેડા કરતા આપણે માધવ હોટલમાં જમી જ લઈએ તો.
ઓહો હો, ઈવા ભાઈ સારા બસ સારામાં સારી વાત છે.
હે મામી, કે ખોટી વાત છે? હાલો તો હવે એ તો બધું ઠીક, આપણે વાં જવાનું કે તો તારે આવવાનું છે?
તમે આવો તમે.
વેકેશન પડી ગયું શું છે?
હા, મારે વેકેશન પડી ગયું, રાહ જોઈને જ બેઠી કે પરેશ જીજુ કે ને જઈએ આપણે જલ્દી હવે.
હે તો ક્યારે આવવાનું છે?
જઈ જાવ તો કેજો એટલે આપણે હાલતા.
તો તું ફ્રી? અમે તો તારી જ વાટ જોઈને બેઠા હતા. મેં કીધું કબુ ફ્રી થાય ને પછી જાય. અમે તો ફ્રી થઈ ગઈ ને, હવે કઈ કામકાજ નથી ને, તો કમ્પ્લીટ કરી નાખીએ ને.
હવ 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 હું ફ્રી જ છું. હવ હવ હવે રેડી જ છું હું તો.
તો આશુબેન ને કહેતા હતા, આશુબેન ને તે ફોન કર્યો તો?
એને મેં બહુ અગાઉ પરીક્ષા ચાલુ હતી ને પેલા કીધું હતું, એટલે એ કહેતા હતા કે તમારે વેકેશન પડે તો તમે મને કોલ કરજો, એટલે એને કરવાનો જ છે કોલ તો.
આ તો આશુબેન ને જનકભાઈ આવશે ને અમદાવાદ જવાનું છે દ્વારકા, અને વિચારીએ હજી તો હું છે હું નહીં. કેમ છું?
દ્વારકા આમ નો હાલે હો ભાઈ, તમે તો સ્કીમ આપી દીધી, સ્કીમ કરી યાર.
તો ક્યાં જાય દ્વારકાની? તો ક્યાં કેવાની સ્કીમ આપી દીધી? તો
તમે શું કીધું કે હરિદ્વાર, અયોધ્યા અથવા ક્યાંક બીજાનું કીધું હતું, આ કચ્છ
જો મારે સાંભળ, હા તો મેં શું કીધું તું? હરિદ્વાર કીધું તું, અયોધ્યા કીધું તું અને દ્વારકા અને કચ્છ એમ.
અને કચ્છ નહીં કચ્છ.
દ્વારકા અને કચ્છ કીધું.
પરેશ જીજુ, આ તમે બહુ ખોટું કર્યું.
હું ખોટું કર્યું એમાં?
પ્લાન ચેન્જ કરો ભાઈ, મારે મત દ્વારકા આવું. દ્વારકા દોઢ ડગલે મેં જોયું છે. હા,
પણ પછી વિચારશું દ્વારકાથી કંઈક આગળ જવું હોય તો આપણે.
અમે કઈ તમને નહીં કહીએ કે તમે અમને શું કહે કે તમે જ ફરવા લઈ જાઓ. અમે સો ખર્ચ આવશું, તમે લઈ જાઓ ને.
ના ના, આ તો તું એમ કહેતી હતી ને કે જીવ તમે જાઓ તો હું હરિદ્વાર ના જાઉં તો તમે સો ખર્ચા આવશો, તો પછી તો તારો ખર્ચો તારે ઉપાડવાનો છે, તો અમે કંઈક વિચારીએ એમ.
અમે સો ખર્ચે જ આવશું, અમે નહીં કહીએ કે તમે
એટલે એમ નહીં, તો હું ને ભારતી હમણાં પ્લેનમાં જવાનું વિચાર્યું તો અહીંયા આવવાનું છે તારે?
નહીં.
હે ત્યાં લોકલ.
પ્લેનમાં હું બીયું છું એટલે
હા, આ પાણીપુરી અટાણાથી હું તર નાખ્યા પોસી નહીં પડી.
ન પડે ને પેક કરી દઈશું.
તો જો ભાઈ કોઈ શું કરું એનું કંઈક પૂરી ખીર પછી આમ શ્રીખંડ ને એવું ખવડાવે ને આ આ લોકો તો પાણીપુરી ખવડાવે,
હું એ જ કહું છું કે છોકરા અત્યારે એ ખાઈ ખાઈને થાકી ગયા, એના માટે થઈને જ અમે પ્લાન ચેન્જ કર્યો. કા કાલુ?
તો એના માટે થઈને પાણીપુરી કરી. જો પાણીપુરી બનાવી કે તો
હા, મજા આવી જાય ને.
ટી-શર્ટ પહેર્યું.
હા હા, તાર પપ્પાને છે. હે કાલુ, આમ જો, આને મને સાંભળજો.
હું બીજું શું કરવાનું છે કાલુ?
હે કાલુ, પાણીપુરી ની ભાવે કે ખીરપુરી ભજીયા ભાવે?
આ બધી તારું હેઠું પાણી પી ગયા. હું તમને કહેતો હતો ને કે ભારતી કામ દી જો અહીં મમ્મીને ઘરે આવી હતી, પછી કામ કરે ભાઈ, કઈ ઘટે નહીં, ભૂક્કા
તમારે ઘેર કામ કરીએ તો માને ઘેર કરવું જ પડે ને. હું ક્યાં
ભૂક્કા કાઢી નાખે. હું તમને કહું ને યાર, એટલે હું તો તારા વખાણ કરું, હું ક્યાં ના પણ હું તો એમ કહું કે ભાઈ ભારતી જેવું કામ કરે ને કોઈ કામ કરે જ નહીં હો. છે નહીં, આ નજર ને હંમેશા આડી જવો સેકન્ડ ને છઠ્ઠા ભાગમાં તો આડી ઓલો કરી નાખશે, ઠામ ધોઈ નાખશે.
હું કામ જ નથી
કબુ બેન, હવે શું વાર છે જમવામાં?
બની ગયું છે, રેડી.
તો રોડે જ કેમ તું?
હું ક્યાં રડું છું?
ડુંગળી
હે,
હું નથી રડતી,
મોડેથી કટિંગ કરે ને, ડુંગળી કટિંગ કરે.
જો આ ડુંગળી તો આમાં કટિંગ કરી નાખતી હોય તો આ મશીન સીમાં
પણ ડુંગળી ખોલીએ ને તોય બળે હે આંખમાં.
ક્યાં રેડી તે રેડી જે રેડી. હાલ તો હું પાછું મારા ઓફિસે જાવું હો.
હારું, બની ગયું.
હાલો તો ભાઈ હવે છે ને જમી લઈએ અને કરો યુપ આવી ગઈ બધી. જો હે જમી લેવું ને હારું હવે. હે કબુબેન ના ઘરે કવારકા જમવા બેહી ગઈ છે અને આ અનોખું છે કબુબેન, આ મેં પહેલી વખત જોયું છે કે તમારા ઘરે કવારકાના જમવા પાણીપુરી ને ભેળ. હે આ તમે નવીન પ્રથા કાઢી લાગી નહીં બેન?
છોકરાને મજા આવે એવું કરાય ને.
હા ભાઈ, તો અત્યારના લેટેસ્ટ જમાના પ્રમાણે છે ને કબુએ થોડું કંઈક એન્ટિક કર્યું છે કે છોકરા એ કે છે ને ભજીયાને ખાઈને થાકી ગયા એટલે મજા આવે ભાઈ ભેળને ખાવામાં. તમને તો મજા જ આવે ને બધીને કા. હાલો ને કબુબેન, હવે આપણને હવે ભૂખ લાગી ગઈ હો.
દે ખાના દે એસે કર રહી હે.
ખાના દે દો. તું શું વાટ જોઈને ઊભી? તારી તો ફેવરેટ વસ્તુ છે ભેળ.
એ પંખો ચાલુ કરી દીધો.
હે એટલે આના હાટું ખાસ બનાવ્યું?
મારા માટે બનાવ્યું.
તારા તો તારી ફેવરેટ નથી પાણીપુરી?
મારી તો ફેવરિટ છે પાણીપુરી.
હાલો ભાઈ, હવે એટલી એટલી બધી નહીં, હું મારી રીતના બનાવ્યો. આને છે ને આને આને છે ને જો આનું કામ હોય બધી.
મેં તો માણા જોઈને માપ કાઢ્યું.
હાલો ફેમિલી, તો છે ને પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો જ કહેવાય, જો કે જમવાનું તો ન કહેવાય. કા કબુ ડોરા કાં કાઢે? નાસ્તો જ કહેવાય ને, જમવાનું થોડુંક કહેવાય આને. હવે બસ કરો, હવે બસ કરો તમે. હવે આખું ટોપિયું આ ભેળમાં જો આખું ટોપિયું ખાલી કરી નાખ્યું.
એને ખવડાવીને હું ખાવા બેઠી.
હું તમારા આમાં ખર નાખ્યું તો કરી નાખ્યું ટોપિયું
એમની
મેં ક્યાં ખાધી?
ખાલી.
ફેમિલીને ખબર જ હતી, ભેળનું ટોપિયું ખાલી કરવા વાળા તમે એક જ છો.
એ ઝૂલી આવી. એ ઝૂલી કે હું તો રહી
ના
વન એન્ડ ઓનલી
ગઈ.
બાપા ના, એવું બધી વાત ખોટી.
you. એ
હાલો તો હવે હું જાઉં કબુ બેન?
આવજો, બાય બાય, ટાટા.
હાલો બાય બાય તાતા. અને એક છે ને ટૂંકમાં આ બેન છે ને સસ્પેન્સ છે ટૂંકમાં, એનો હજી ફેસ રિવીલ આપણે નથી કર્યો. ટૂંક સમય પછી ફેસ રિવીલ કરશું કોણ છે ને એ. હાલો તો હું જાઉં હો. એટલે ઓફિસે જવાનું હતું ને ઓફિસે જવાનું કેન્સલ છે, કારણ કે ઓફિસે ગયો ને કાકાનો ફોન આવ્યો કે આપણે બોરની અંદર મોટર અંદર ઉતારવાનું છે. તો પછી હું સીધો ગયો વાડીએ અને બોરની અંદર મોટર આપણે કમ્પ્લીટલી ઉતારી દીધી છે, કારણ કે ભાઈ પાણીના અત્યારે ભૂક્કા કાઢી નાખ્યા ઉનાળાની અંદર ને એક પછી લાઇટની વાત પૂછોમાં કંઈ. અને પાછો આવી ગયું હું અત્યારે ઘરે ને હવે આપણે વર્મી કમ્પોઝના ફાર્મની અંદર આપણે છે ને પાણી છાંટવા માટે જવાનું છે. તો બસ ફેમિલી, આશા રાખું છું કે યાર વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય. ફેસબુક પેજને યાર ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય.